અરે ઓધરા પારે આમરા કે ખેલીને થાય પામ છે દોદોતા થાય ઓધર કોઈ અરે ભાઈ અમાર મોટો એક પેલા તું દેખીશ કોઈદીન અમારે ઓપન માથે બેટિંગ હતી તો એમન તું બોલ હા અમારે લાગાય છે 11 નંબર કી કોમલું ઘુમઈ પડી દીબાને હવે বন্ধু તું હાઈકોસ્ટ આઈક્યો છે અને યુકરે એકટા વૈસું ઓય દીન તાગાર અને કે અમે આ રીત ખેલાશિસ ના આરે સીધી કે ખેલા દેખાય છે હં અરે 2 3 ને 100 મારે પેલા નઈ આય છે

আমার তো বিড়ি খাই ও টানে টানে বিড়ি টানে খায়